તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ધાર્મિક વિધિના નામે એક પાખંડી ભુવાએ દુષ્કર્મ આચરવાનો કિસ્સો સામે આવ્યો છે. પચીસ વર્ષીય યુવતી સાથે પચાસ વર્ષીય ધીરુ ભૂંકણ નામના પાખંડી ભુવાએ દુષ્કર્મ આચર્યું હતું. હાલ ભોગ બનનાર યુવતીને સાત મહિનાનો ગર્ભ છે, પણ યુવતી ડરના કારણે સાત મહિના સુધી ફરિયાદ નોંધાવી શકી નહીં. પરંતુ સુરતથી તેમની બહેન ઘર પર આવતા સમગ્ર વાતની જાણ કરી અને ત્યારબાદ પરિવારે હિંમત આપી. આ પાખંડી કહેવાતા ભુવા વિરુદ્ધ બગદાણા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે. ત્યારબાદ ફરિયાદ બાદ પાખંડી ભુવો ફરાર થઈ ગયો. આપને જણાવી દઈએ કે બગદાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ આ ઘટના દિવાળીના સમય દરમિયાન બની હતી. આરોપી ધીરુ ભૂકણ અમરેલીના ખાંભાના ગ્રામ્ય વિસ્તારનો રહેવાસી છે. પીડિતાએ પિતૃ તર્પણની વિધિ માટે આરોપી ભુવાનો સંપર્ક કર્યો હતો, ત્યારે આરોપીએ વિધિના બહાને પીડિતાને એક મકાનમાં લઈ જઈ બારી દરવાજા બંધ કરી દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ આરોપીએ પીડિતાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બગદાણા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. પોલીસ આરોપી ભુવાની શોધખોળ કરી રહી છે.
ગયા વર્ષે દિવાળીથી આશરે દસ દિવસ પહેલા બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યું છે, જેમાં ફરિયાદી જે ભોગ બનનાર છે પોતે એની સાથે ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા. ત્યાં જે ભુવા છે એ એમની મરજી વિરુદ્ધ ઘરના બહારના બારી જે છે એ બંધ કરી અને બળજબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે, જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી, પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભુવા તરફથી કે જે રાડ પાડશે તો એમને મારી નાખીશ, જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી. એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે. ભોગ બનનારે આમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે, જેમાં બગદાણા પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામાએ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસની કલમ ચોસઠ અને ત્રણસો એકાવન બે ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે.